કરીએ તો જુનાગઢ શહેરમાં વહેલી સવારથી જ વરસી રહ્યો છે ભારે વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ જુનાગઢ જિલ્લામાં આપવામાં આવ્યું છે રેડ એલર્ટ. શહેરમાં ભારે પવન સાથે વરસાદ વરસતા શહેર થયું પાણી પાણી. ગિરનાર પર્વત પર ચાર ઇંચથી વધુ વરસાદ પડતા દામોદર કુંડમાં પાણીનું પૂર આવ્યું છે. શહેરના જોશીપુરા રેલવે અંડરપાસમાં પાણી ભરાયા છે. રેલવે અંડરપાસમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. દામોદર કુંડ, જટાશંકર, વિલિંગડન ડેમ સહિતના ફરવાના સ્થળો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Story report by Paresh Budhbhatti.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?